ડભોઇ સરકાર માન્ય સસ્તા અનાજના દુકાન સંચાલકો દ્વારા પડતર માંગણીઓને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. ડભોઈ શહેર તાલુકામાં ચાલતી સરકાર માન્ય સસ્તા અનાજના દુકાનના સંચાલકો દ્વારા પોતાની પડતર માંગણીઓને લઈ મામલતદાર કચેરી જઈ નાયબ મામલતદાર પ્રવીણ જોશીને પોતાના પડતર પ્રશ્નોને લઈ આવેદનપત્ર આપી જો માંગણીઓ નહીં સંતોષાય તો આવનાર નવેમ્બર માસમાં અનાજના જથ્થાનું વિતરણ કરવામાં નહીં આવે એવી ચીમકી પણ ઉચ્ચારી છે. ફેર પ્રાઇસ એસોસિએશન સરકારશ્રીના પુરવઠા મંત્રીશ્રી અને સંબંધિત અધિકારીઓ સામે વર્ષોની જૂની પડતર માંગણીઓ જેમ કે કમિશનમાં વધારો કમિશનમાં વધારો કરવામાં આવે, ઈ પ્રોફાઇલ સહકારમાં વધારો કરવામાં આવે, સિંગલ ફિંગર પ્રિન્ટ દ્વારા બે બિલ બને, સમિતિના સભ્યના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનના પરિપત્રો રદ કરવા, સમયસર કમિશનનું ચૂકવણું કરવામાં આવે, ટેકનિકલ અને વહીવટી પ્રશ્નોનું નિરાકરણ આવે. લાંબા સમયની પડતર પ્રશ્નોની રજૂઆત કરવામાં આવે છે તેમ છતાંય માંગણીઓ સ્વીકારવામાં આવી એવી ગુજરાત રાજ્યના બંને સંગઠનો All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Prime Price Shop and Kerosene Licence Holders Association દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે જો પડતર માંગણીઓ નહીં સંતોષાય તો નવેમ્બર બે હજાર પચીસથી વિતરણ પ્રક્રિયાથી દૂર રહેવામાં આવશે, જેને લઈને લોકોને હાડમારી ભોગવવાનો વારો આવશે એ નક્કી છે. હવે જોવું રહ્યું કે સરકાર કેવા પગલાં ભરશે.
આજ રોજ ડભોઈ તાલુકા એફપીએસ એસોસિએશન તરફથી અમને જે દર મહિને વીસ હજાર રૂપિયા કમિશન મળવા પાત્ર છે, એ બબ્બે ત્રણ મહિના લગીને અમોને સરકારમાંથી જમા મળતું નથી. એને લઈને અમે આ આવેદનપત્ર આપ્યું છે અને પહેલી તારીખથી અમે લોકો દુકાન બંધો દુકાન બંધોનું હડતાલ પર જવાના છે ઓલ ગુજરાત લેવલ ઉપર. હા.
કોઈ પણ જાતનું ચલણ જનરેટ કરીએ નહીં અને પૈસા ભરીએ નહીં.
વારા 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 ફરતી આજથી કોઈ પણ જાતના અમે ચલન જનરેટ નહીં કરીએ કે પૈસા નહીં ભરીએ. હા. બીજું કે જે કંઈ તકેદારી સમિતિ માટે છે કે ફિંગરપ્રિન્ટ લેવાના દર વખત માલ ઉતરે ત્યારે, એ જે છે એ કાઢીને જે સહીઓની પ્રથા છે એ ચાલુ રાખવી જોઈએ. બરાબર ને? તો એ તો માનો કે જે કંઈ માણસ છે એ બહારગામ ગયો એટલે ફિંગરપ્રિન્ટ ના મૂકે તે લગીને અમારાથી માલ ના ઉપડે. આ એટલે એ પણ સરકારે એ જે પરિપત્ર છે એ રદ કરવો જોઈએ.